નમસ્કાર મિત્રો, પાક નુકસાન સહાય બાબતે અત્યાર સુધી જે ચૂકવણી થઈ છે એ ચૂકવણીના આંકડાની જાહેરાત કરવામાં આવી છે. તો કેટલી ચૂકવણી અત્યાર સુધી થઈ છે એ જે આંકડા જાહેર થયા છે સરકાર દ્વારા એની ચર્ચા આપણે આ વિડીયોમાં કરશું. તમને અવાજ ના આવતો હોય તો મને કોમેન્ટમાં જણાવશો. તો આપણા રાજ્યના જે કૃષિ મંત્રી છે રાઘવજીભાઈ પટેલ, એમને એક પ્રેસ રિલીઝ જાહેર કરી છે અને એ પ્રેસ રિલીઝમાં એમને પાક નુકસાન સહાયના જે બે પેકેજ અત્યાર સુધી સરકાર દ્વારા જાહેર થયા છે અને એમાં જે ચૂકવણીની જે કામગીરી ચાલી રહી છે એ કેટલી ચૂકવણી અત્યાર સુધી થઈ છે એના આંકડા જાહેર કર્યા છે. તો અહીંયા હરેશભાઈ કહી રહ્યા છે જય માતાજી. જય માતાજી હરેશભાઈ, અવાજ આવતો હોય તો જણાવજો, અવાજમાં કોઈ પ્રોબ્લેમ હોય તો મને જણાવજો. તો ફરીથી તમને જણાવી દઉં છું કે આપણા રાજ્યના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે પાક નુકસાન સહાયની ચૂકવણીના આંકડા જાહેર કર્યા છે અને અત્યાર સુધી કેટલા ખેડૂતોએ અરજી કરી છે અને એમને જે સહાય ચૂકવવામાં આવી છે, કેટલી સહાય ચૂકવવામાં આવી છે એની જાહેરાત કરી છે. તો એ આંકડા જે છે એની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરશું. આ લાઈવ વિડીયો છે એટલે આપણે છેલ્લે જે કોમેન્ટ્સ આવી છે એના પણ પ્રશ્નો આપવાનો પ્રયાસ કરું છું. પહેલા હું તમારી સમક્ષ જે આંકડા છે એ રજૂ કરી દઉં, કારણ કે એ આંકડા છે એટલે મારે પણ એકચ્યુઅલી એને વાંચવા પડશે. તો રાઘવજીભાઈની પ્રેસ જે રિલીઝ છે એમાં એમણે જણાવ્યું છે કે રાજ્ય સરકારે 1.5 મહિનામાં ચૂકવણી જે છે એ લગભગ પરિપૂર્ણ કરી દીધી છે. એટલે પૂર્ણ કરી છે એમને એમ એ શબ્દ વાપર્યો છે, એટલે હવે પછી સહાય મળશે જે ખેડૂતો બાકી છે કે નહીં મળે એ પણ અહીંયા પ્રશ્ન થાય છે. એટલે 1.5 મહિનામાં સરકારે સહાય ચૂકવણીનું કામ કર્યું છે એ એક શબ્દ એમને વાપર્યો છે. બીજો જે શબ્દ છે એ છે કે જે મહત્વના આંકડો છે એ છે કે ગુજરાતના 7,15,000 ખેડૂતોને કુલ 1372 કરોડ રૂપિયાની પાક નુકસાન સહાય ચૂકવવામાં આવી છે. તો આ આંકડો જે છે મિત્રો એ કેવી રીતે જે 1372 કરોડ રૂપિયા અને જે 7,15,000 ખેડૂતો એ કેવી રીતે આવ્યા? તો બે પેકેજથી આવ્યા. પહેલું જે પેકેજ હતું જે આપણા જુલાઈ માસમાં વરસાદ થયો, જુલાઈ માસમાં વરસાદ થયો એના માટે 9 જિલ્લા, 8 કે 9 જિલ્લાનું પેકેજ જાહેર થયું હતું. એ જિલ્લાઓ હતા જુનાગઢ, રાજકોટ, પોરબંદર, દ્વારકા, એ બધા જિલ્લાઓ હતા. એ જિલ્લાઓ માટે જે પેકેજ જાહેર થયું હતું એમાં અત્યાર સુધીમાં 1,22,000 ખેડૂતોને ચૂકવણી કરવામાં આવી છે, એટલે સહાય આપવામાં આવી છે. કુલ 42 કરોડ અને 85 લાખની ચૂકવણી એ પેકેજમાં કરવામાં આવી છે જે જુલાઈ મહિનામાં વરસાદ થયો હતો. હવે જે બીજું જે મહત્વનું પેકેજ છે જે આપણા ગુજરાતના 20 જિલ્લામાં જેની સહાયની ચૂકવણી કરવામાં આવી છે એ ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં જે વરસાદ પડ્યો અને એનાથી 20 જિલ્લામાં, 20 જિલ્લા એટલે ઘણા બધા જિલ્લા, અડધાથી વધુ ગુજરાતનો એમાં સમાવેશ થાય છે, એ જિલ્લાના 5,93,000 ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવી છે. એમને 1184 કરોડની ચૂકવણી કરવામાં આવી છે. તો 1184 અને પેલા 42 કરોડ અને 85 લાખ, એટલે એ પ્રમાણે જે કુલ ચૂકવણી સરકારે અહીંયા કીધી છે એ 1372 કીધી છે. આમ 1200 સમથિંગનો આંકડો આવે, પણ સરકારની પ્રેસ રિલીઝમાં બે પેકેજનો જે આંકડો છે 1372 દર્શાવવામાં આવ્યો છે. હવે સૌથી જે મહત્વની વસ્તુ છે કે જે બીજું પેકેજ, જે પહેલું પેકેજ છે એમાં અને બીજા પેકેજમાં ઘણા બધા ખેડૂતોને કન્ફ્યુઝન છે. તો પહેલું પેકેજ જે જુલાઈમાં વરસાદ થયો હતો, જે માત્ર 9 જિલ્લા માટે હતું, એના માટે જે અરજી છે એ સપ્ટેમ્બર મહિના, આખે આખા સપ્ટેમ્બર મહિનામાં એના માટે અરજી જે છે એ સ્વીકારવામાં આવી હતી. જે બીજું પેકેજ છે એ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં જે પાછોતરો વરસાદ થયો એના માટે બીજું પેકેજ આવ્યું અને એ 20 જિલ્લા માટે આવ્યું, એટલે એ લગભગ અડધાથી વધુ ગુજરાત માટે હતું. એમાં જે અરજી છે એ 25 ઓક્ટોબરથી 10 નવેમ્બર સુધી સ્વીકારવામાં આવી હતી. તો એમાં જે સહાય છે એ જે છે 1184 કરોડ છે. એમને એમ પણ જણાવ્યું છે કે છેલ્લા 5 વર્ષમાં 38 લાખથી વધુ ખેડૂતોને અમે 6,204 કરોડની જે સહાય છે એ ચૂકવી છે. તો મિત્રો, અહીંયા સરકારે જે ચૂકવણીના આંકડા જાહેર કર્યા છે એ તમે જણાવો. હવે તમારા ગામમાં શું સ્થિતિ છે, તમારા ગામમાં કેટલા ટકા ખેડૂતોને સહાયની ચૂકવણી થઈ છે એ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. દિલુભા કસેલા કહે છે જય માતાજી, જય માતાજી દિલુભા. હવે જામકંડોરણામાં 1 હેક્ટરના જ આવ્યા છે, એ જામકંડોરણામાં છે. ભગીરથસિંહ જાડેજા કહી રહ્યા છે જામકંડોરણામાં એક જ હેક્ટરના પૈસા આવ્યા છે. પછી જસદણમાં જરાય પેકેજ નથી આવ્યું, એટલે રાજકોટ જિલ્લાનો તો સમાવેશ છે, બે પેકેજમાં સમાવેશ છે, પણ તમને લાભ એકનો મળશે એટલે જસદણમાં તમારે પેકેજ મળવું જ જોઈએ. સુરેન્દ્રનગર જિલ્લામાં વઢવાણ તાલુકાના ઘણા બધા ખેડ જે છે એમાં ચુકવણી થઈ ગઈ છે. દિલીપ પટેલ કહે છે અમારે તો હજી બાકી છે, કોને કેટલા મળ્યા તો ઓનલી ખબર પડે કે નહીં, કોને કેટલા મળ્યા એ કોને કેટલા મળ્યા હવે એ તમે જો બિન પિયત છે, સરકારનો નિયમ એવો હતો કે જે બિન પિયત છે એમાં 11,000, પિયતમાં મારા ખ્યાલથી 22,000. હવે પિયતના એક ખેડૂતો સાથે મારી ચર્ચા થઈ હતી તો એમને 22 દુ 44 ના બદલે 41,000 આવ્યા હતા એવું કહેતા હતા. 15%ને મળી એ રીતે અશોકસિંહ કહી રહ્યા છે. આમ સરકારે 7 લાખ ખેડૂતોને જાહેરાત મળશે એવી વાત કરી હતી, તો અહીંયા સરકાર એમ કહે છે કે 7 લાખથી વધુ ખેડૂતોને આ ગ્રાન્ટ ફાળવી કે એ આંકડો નથી જાહેર કર્યો. રાઘવજીભાઈએ સ્પષ્ટ કીધું છે કે 7,15,000 ખેડૂતોના ખાતામાં 1372 કરોડ રૂપિયા જમા થઈ ગયા છે, એટલે લગભગ ખેડૂતોને સહાય મળી ચૂકી છે એવું એ કહી રહ્યા છે.
ગીર સોમનાથનો સમાવેશ થયો છે કે નહીં એ મારે જોવું પડશે. એકચ્યુઅલી હું તમને લિસ્ટ જોઈ અને કહું. 20 જિલ્લા છે એટલે લગભગ ઘણા બધા જિલ્લા છે, એટલે ગીર સોમનાથ જિલ્લો તમારો એમાં આવી જ ગયો હોય. આપણે ફરીથી એક વખત મિત્રો હું જિલ્લા જે છે એ તમારી સામું જે છે એ બોલી જાઉં છું. પહેલા જે આપણે પેલા 20 જિલ્લા જ બોલી નાખીએ તો જો જે 20 જિલ્લા હતા એ ઓગસ્ટમાં અને સપ્ટેમ્બરમાં જે વરસાદ થયો એ પંચમહાલ, નવસારી, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, ખેડા, આણંદ, વડોદરા, મોરબી, જામનગર, તાપી, કચ્છ, દાહોદ, રાજકોટ, ડાંગ, અમદાવાદ, ભરૂચ, જુનાગઢ, સુરત, પાટણ અને છોટાઉદેપુર. આ જે 20 જિલ્લા હતા એ 20 જિલ્લામાં ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં વરસાદ થયો. હવે જે પેલા 8 કે 9 જિલ્લા હતા જે જુલાઈ માસવાળા, એ જુનાગઢ, રાજકોટ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, આણંદ, ભરૂચ, સુરત, નવસારી અને તાપી. એનો મતલબ કે જે ગીર સોમનાથ છે એનો એકેય પેકેજમાં આમ અત્યારે સમાવેશ આપણને જોવા મળતો નથી. હવે દિલુભાઈ કહે છે મારા 22,000 જમા થયા અને બંને હવે 22,000 એટલે એક હેક્ટરના કે બે હેક્ટરના? બે હેક્ટરના 22,000 જમા થયા હોય તો તમારે બિન પિયત તરીકે થયું છે, અને ધારો કે એક હેક્ટરના 22,000 થયા હોય તો તમને પિયત, તમે પિયતના દાખલા આપ્યા હતા. દિનેશ જાદવ છે કે ગીર સોમનાથમાં બાકી છે. ગીર સોમનાથનું લિસ્ટ મને તો અત્યારે દેખાતું નથી, જે સરકારે જે જાહેરાત કરી છે 28 કે 29 પેલાની 20%ને આપી છે, બાકીનાને ભૂલી જવાનું. 2 હેક્ટરના 34,500 મળે છે, એનસી ઝાલા એવું કહી રહ્યા છે. પિયતના મળ્યા છે એમને, એટલે પિયતના માં કાપી છે. જય કીર્તિભાઈ કહી રહ્યા છે જેને મરચી નહોતી પૂરી સહાય આવી અને ખેડૂતોને 1 હેક્ટર ના જ કેમ આવ્યા છે તેનું કારણ બધા ખેડૂતોને રમકડા સમજે છે. ગામ દીઠ 125 ખેડૂતો, આપણે વાત કરી હતી 103 ખેડૂતો આવશે. જ્યારે સરકારે આંકડો પેલો ખેડૂતોનો અને ગામના આંકડા જાહેર કરતા આપણે ભાગાકાર કરીને 103 ખેડૂતો કીધા છે. જામનગરમાં 40-50 જણાને આવેલ છે, બરોબર. પછી બોલો, એક સર્વે એકના બાકી છે અને 35,000. બનાસકાંઠા ધાંગધ્રામાં કોઈને કંઈ આવ્યું નથી, ફોર્મ રદ કરી દીધા છે. એટલે સુરેન્દ્રનગર જિલ્લાનો તો સમાવેશ છે, એટલે તમારે ધાંગધ્રા જિલ્લામાં પૈસા મળવા જોઈએ. મારે મોરબી જિલ્લાનો પણ સમાવેશ છે. મોરબી જિલ્લાના એક ખેડૂતો સાથે વાત થઈ તો એમના ગામમાં પણ પૈસાની ચૂકવણીના પ્રશ્નો છે. અમારા ખુદના જે ગામ છે મારું સુરેન્દ્રનગર જિલ્લાનું પાટડી, એમાં પણ ઘણા બધા ખેડૂતોને, અડધા ખેડૂતોને પણ સહાય નથી મળી. તો એ અમારા ગ્રામ સેવક સાથે મેં વાત કરી તો અમારા ગ્રામ સેવકે મને એમ જણાવ્યું કે જે પહેલા ખેડૂતો આવ્યા હતા એમનું લિસ્ટ અમે મોકલ્યું હતું, પછી સરકારે અરજી સ્વીકારવાની શરૂઆત કરી. સરકારે જે પહેલા લિસ્ટ મોકલ્યું હતું એ પ્રમાણે ગ્રાન્ટ ફાળવી છે, એટલે બીજી ગ્રાન્ટની માંગણી કરી છે, એ આવશે તો મળશે એવું કહે છે. પણ અહીંયા સરકાર કહી રહી છે કે અમે ચૂકવણી કરી દીધી છે, તો આપણે હવે શું સમજવાનું? વઢવાણમાં ટીંબામાં હજુ સુધી નથી મળ્યા, પ્રવીણ ગોહિલ કહી રહ્યા છે. વઢવાણના રામપુરા ગામમાં 2-3 ગામમાં મારે વાત થઈ તો ત્યાં એકચ્યુઅલી ઘણા બધા ખેડૂતોને મળી ચૂક્યા છે. વડવદમાં ખેડૂતોને 8,000 આપ્યા છે, એટલે 8,000 આપ્યા છે એટલે એ તમે પૂછી શકો તમારા ગ્રામ સેવકને કે કઈ રીતે આ ગણતરી કરવામાં આવી છે. ચાવડા કરસનસિંહ કહી રહ્યા છે વઢવાણ જિલ્લાના રામપુરા, હા રામપુરામાં જ મારે વાત થઈ હતી, એટલે અમુક ખેડૂતોને પિયતમાં બિન પિયતના પૈસા આવ્યા છે એ સમસ્યા હતી, પણ ત્યાં ચૂકવવાની શરૂઆત અઠવાડિયા પહેલા થઈ ગઈ છે. પછી કૌશલસિંહ ચાવડા રામપુરા, જસદણમાં 0 આવ્યા છે. પિયતના દાખલા જોડ્યા હતા દિલુભાઈએ, છતાં એમને 22,000 જ આવ્યા છે. ઓનલી લિસ્ટ કે કોને કેટલા મળ્યા, એટલે ગામનું લિસ્ટ ખરેખર જાહેર કરવું જોઈએ. દરેક ગામમાં એ લિસ્ટ જાહેર કરવું જોઈએ અને દરેક ગામના જાગૃત ખેડૂતોએ ગ્રામ પંચાયતમાં જઈ અને ગ્રામ સેવક અને તલાટી પાસે એ લિસ્ટ માંગવું જોઈએ કે એકચ્યુઅલી અમારા ગામમાં કેટલા ખેડૂતોને કેટલી સહાય અત્યાર સુધી ચૂકવવામાં આવી છે. એ એકચ્યુઅલી સરકારે જે જાહેરાત છે એ કરી દેવી જોઈએ. ગોંડલમાં નથી આવ્યા, રાજકોટ જિલ્લાનું નામ તો બે પેકેજમાં છે એટલે ગોંડલમાં તો મળવા જ જોઈએ. વાંકાનેરમાં આવી ગયા છે, એટલે મોરબી જિલ્લાનો સમાવેશ છે તો વાંકાનેરમાં આવી ગયા છે, એ બહુ સારી વસ્તુ છે. બનાસકાંઠા જિલ્લામાં બનાસકાંઠાનો પણ હું માનું છું ત્યાં સુધી જે બીજું પેકેજ હતું એમાં સમાવેશ છે, આપણે જોઈ લઈએ. છતાં છોટા ઉદેપુર ને નહીં, બનાસકાંઠા બીજા પેકેજમાં તો નથી ને કદાચ પહેલા પેકેજમાં પણ નથી. એટલે ઉત્તર ગુજરાતના લગભગ જિલ્લાઓ નથી, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત જ વધારે છે. જામકંડોરણા રાજકોટ છે એટલે આવી જવા જોઈએ. બલદાણા અંજારને આવ્યા, સાયલામાં નથી આવે. સુરેન્દ્રનગર જિલ્લાનો સમાવેશ છે, સાયલામાં ગ્રામ સેવક સાથે બીજી ગ્રાન્ટ આવશે પછી આવશે એવું કહે છે. ધાંગધ્રામાં હા ઝાલા જયરાજ છે એવું કહી રહ્યા છે કે ગ્રામ સેવક, એટલે અમારા ગ્રામ સેવકે પણ મને એ સેમ વસ્તુ કીધી કે જે ખેડૂતોનું લિસ્ટ પહેલા મોકલ્યું હતું, પહેલા એટલે કે જે જુલાઈ મહિનામાં વરસાદ થયો હતો ત્યારે જે લિસ્ટ મોકલ્યું હતું એ ખેડૂતોને ચૂકવણી થઈ ગઈ છે. અને પછી સરકારે અરજી કરવાની શરૂઆત કરી. 25 જે કઈ તારીખથી અરજી સ્વીકારવામાં આવી હતી? 25 ઓક્ટોબરથી 10 નવેમ્બર દરમિયાન આપણે પાક નુકસાન સહાયની અરજી કરી વીસીઈ પાસેથી. હવે એ જે અરજી છે એમાં તો બધા ખેડૂતોએ પછી તો અરજી કરી નાખી, એટલે હવે બીજી ગ્રાન્ટની માંગણી કરી છે. ગ્રામ સેવક સાથે અમારે સર્વે થયું તોય પણ નથી આવ્યા. તો તમે ગ્રામ સેવક, તલાટી કે તમારા સરપંચને પૂછી શકો છો. કેશોદ તાલુકામાં 35 વીઘામાં મગફળી બધી ફેલ, 22,500 આવ્યા. હવે 22,500 એટલે પિયત જ મગફળી છે તો પિયત જ હશે તમારે. તો તમે પિયતના દાખલા જોડ્યા હતા અને 2 હેક્ટર 35 વીઘા એટલે તો 2 હેક્ટર તમારે વધારે કહેવાય, 2 હેક્ટરથી વધારે કહેવાય. તો તમારે બે પિયતમાં હોય તો તમારે વધુ મળવા જોઈએ. અમરેલી જિલ્લામાં નથી આવ્યા, 1 હેક્ટરમાં જ કેમ આવ્યા? આનું કોઈ કારણ? 2 હેક્ટરની મર્યાદા છે એ વાત સાચી છે. 1 હેક્ટરમાં જ કેમ આવ્યા આવા તો બધા, કારણ કે નુકસાન તો બધી જગ્યાએ હોય. અને પાછું એવું નથી કે બધાને 1 હેક્ટરના આવ્યા હોય, ઘણા બધા ખેડૂતોને 2 હેક્ટરના આવ્યા છે. તો એ અહીંયા સમજવું જોઈએ કે ભાઈ આમાં કઈ રીતે આમને વિભાજન કર્યું છે. જામનગરમાં બીજા પેકેજના ફોર્મ નથી ભરાણા, એટલે સરકારે આમ તો એવી જાહેરાત કરી હતી કે જે પહેલા એટલે જેમને કોઈ પણ ખેડૂતને એક જ પેકેજનો લાભ મળશે. એટલે અમુક જિલ્લાઓ એવા છે કે પહેલા અને બીજા બંને પેકેજમાં છે, પણ છતાં એમને એક જ પેકેજનો લાભ મળશે એવું કીધું હતું. હવે આમાં ખરેખર ગોલમાલ છે કે શું છે એ તો પછી ખબર પડશે. એટલે ઘણા બધા ખેડૂતો, એક મિત્રો તમે જો ટકાવારી જણાવી શકો તો સૌથી મહત્વની વસ્તુ છે કે તમારા ગામમાં કેટલા ટકા ખેડૂતોને, ધારો કે હું કહું છું કે અમારા ગામમાં કદાચ 40 કે 50% ખેડૂતોને કદાચ સહાય મળી હશે, એ આંકડો આઘો પાછો હોઈ શકે. તો તમારા ગામમાં આમ કેટલા ખેડૂત ખાતેદારો છે અને કેટલા સહાય નથી મળી, તો અહીંયા લખી શકો કે એક પણને સહાય નથી મળી. સહાય મળી છે તો ટકાવારી કેટલી છે, એટલે કે 50%, 40%, 30%, 60%, 70%, 90%. તમારા ગામમાં જે કુલ ખેડૂત ખાતેદારો છે અને જેમને અરજી કરી હતી એમાંથી કેટલા ટકાને સહાય મળી છે એ તમે જો આંકડો છે એ અહીંયા જણાવી શકો તો એક આઈડિયા આપણને આવે. હાર્દિક પટેલ કહે છે અમારા ગામમાં 40%. અને લીંબડીના બોમા ગામમાં મારે 12 અને 3700 આવ્યા છે, 12,580 અને 3700 આવ્યા છે. એટલે હપ્તા વાઇઝ આવતા હોય છે, બીજા ચોક્કસથી આવી શકે છે. એટલે એક હેક્ટરના જ આવ્યા છે, હવે બીજો હપ્તો આવી શકે એ પણ એક સંભાવના છે કે જેમને કદાચ હજુ એક હપ્તો આવશે, સરકારની જેમ ગ્રાન્ટ આવશે એમ તમારા ખાતામાં જમા થશે.
વઢવાણ તાલુકાના ટુવા ગામમાં અમારે જમા નથી થયા. તમે તમારા ગ્રામ પંચાયતમાં ગ્રામ સેવક પાસે, તલાટી પાસે તપાસ કરશો તો કદાચ તમારા ગામમાં જમા થઈ ગયા હશે. હળવદ તાલુકાના હડિયાલ કેશવજી કહી રહ્યા છે ચરડવામાં નથી મળ્યા. હળવદ તાલુકામાં ઘણી બધી સમસ્યાઓ છે. પછી અશોકસિંહ ઝાલા કહી રહ્યા છે 15% ખેડૂતોને જ મળ્યા છે. આ દિલુભાઈ કસેલા ઓક્ટોબર મહિનાનું નુકસાનનું હવે મને નથી લાગતું કંઈ આપે. એમને સર્વે કર્યો તો પણ જિલ્લા બધા સેમ હતા, એટલે એ જે સપ્ટેમ્બર બે જ પેકેજ આવશે, 3 પેકેજની આપણને વાત હતી, કારણ કે 2 પેકેજ જાહેર થયા પછી એ સર્વે થતો હતો, એટલે એવું હતું કે ઓક્ટોબર મહિનાનું જે અલગથી આપશે, પણ એ નહીં આપે. પણ જેમને કદાચ એક હેક્ટરના મળ્યા છે એમને પૂરી સંભાવના છે કે પછી કદાચ બીજા હેક્ટરના મળી શકે. બલદાણામાં 50% સહાય મળી છે. વીરપર જામનગરમાં 5%, એટલે ખાલી 5% ખેડૂતોને સહાય મળી છે. બલદાણામાં 50% ખેડૂતોને સહાય મળી છે. ઠાસરા તાલુકામાં 30 થી 40% ખેડૂતોને સહાય મળી છે. જુનાગઢના માંગરોળમાં સહાયના પૈસા નથી આવ્યા. પછી નરેન્દ્ર અથાલ કહી રહ્યા છે કે 140 ફોર્મ ભરાયા હતા, 72ને સહાય, એટલે કે 50%ને સહાય મળી છે. બરોબર. હવે અરવિંદ ડાભી કહી રહ્યા છે તપાસ કરીને કહું, આનું લિસ્ટ તમને આમ તો ગ્રામ પંચાયતમાં જ મળી જવું જોઈએ. તમે તમારા તાલુકાના ખેતી વિસ્તરણ અધિકારી, તમારા ગામડાના જે ગ્રામ પંચાયતના ગ્રામ સેવક છે એમની પાસે માંગશો તો કદાચ મળી જશે. બરોબર. 20%માં એક, એટલે ટૂંકમાં જે આંકડો આવે છે, એટલે અમુક ગામમાં તો કોઈને ખબર છે કે મળ્યા નથી, અમુકને અડધી રકમ આવી છે. અડધી રકમ આવી છે એમને કદાચ એવી આશા છે કે વઢવાણ તાલુકાના વેળાવદરમાં કોઈ જ ખેડૂતને નથી આવ્યા, વિંછિયા તાલુકામાં 0 ખેડૂતને આવ્યા છે એવું કહી રહ્યા છે ભરતભાઈ કટેતરા. સાયલામાં નથી આવ્યા. સુરેન્દ્રનગરના સાયલા તાલુકામાં કોઈને નથી મળ્યા. લગભગ શું ખેડૂતોને મળ્યા છે એટલે બધાને, એટલે ઓછો ટકાવારી હશે. તમે તમારા પંચાયતમાં તપાસ કરજો. બિન પિયતમાં અમારા ગામમાં મળ્યા છે. ઓકે, નુકસાની પ્રમાણે પિયતમાં એક ગુંઠે 220 રૂપિયા અને બિન પિયતમાં એક ગુંઠે 110 રૂપિયા એ અમારા ગામમાં ઉપલેટામાં મળ્યા છે. એટલે બધા ખેડૂતોને મળ્યા છે. અમિતભાઈ કહી રહ્યા છે કે અમારા ખેડૂતોને આ રીતે મળ્યા છે. લીંબડી તાલુકામાં જે 2 હેક્ટરના 16,580 મળ્યા છે. 2 હેક્ટરના 16,580 મળ્યા છે, એટલે કદાચ હજુ એક હપ્તો આવવાની સંભાવના ખરી. અમરેલીમાં માંડવીના પથારા પલળી ગયા હતા, એ જે છે ઓક્ટોબર મહિનાનો વરસાદ, પણ અહીંયા જે સર્વે તો થયો હતો ઓક્ટોબર મહિનાનો, પણ હવે એવું નથી લાગતું કે હવે કોઈ પેકેજ આવે. હવે જે બે પેકેજ છે એ આવી ગયા છે. હવે ખાલી આ જે પેકેજ છે જેમને ફોર્મ ભર્યા છે, આપણે એ જ સરકારને રજૂઆત કરીએ કે જેમને પણ ફોર્મ ભર્યા છે એ બધા ખેડૂતને સહાય મળે. મારે 2 હેક્ટર જમીન છે, હળવદ તાલુકામાં 8,000 મળ્યા છે, એટલે 2 હેક્ટર જમીન 8,000 મળ્યા છે, તો કદાચ હપ્તો આવવાની સંભાવના ખરી. હળવદ તાલુકાનું રાતાભેર ગામ છે, રામસંગભાઈ રાજપૂત કહી રહ્યા છે. 30% ખેડૂતોને મળ્યા છે, અમિત સૈની એવું કહી રહ્યા છે. એટલે અહીંયા જે આંકડો છે એ બધા કોઈ 30%, કોઈ 50% કર્યું છે, પણ એક જાગૃત ખેડૂત તરીકે આપણે એ જાણવું જોઈએ કે આપણા ગામમાં કેટલા ખેડૂતોને સહાય અત્યાર સુધી ચૂકવાઈ છે અને કેટલી ચૂકવાઈ છે. એ ખેડૂતોને ચૂકવાઈ છે તો ખરેખર એમને નુકસાન હતું કે પછી નહોતું, અને જે ખેડૂતોને ખરેખર નુકસાન હતું શું એમને સહાય મળી છે? તો આ જે લિસ્ટ છે જો આપણને ગ્રામ પંચાયતમાંથી મળી જાય તો એ લિસ્ટનો જે અભ્યાસ છે એ આપણે એક જાગૃત નાગરિક તરીકે અને એક જાગૃત ખેડૂત તરીકે આ કરવો જોઈએ. 30% ખેડૂતને મળ્યા છે. પછી બીજા કોઈ પ્રશ્નો હોય તો મિત્રો જણાવજો. જે મેં જિલ્લાના નામ કીધા છે એ તો તમે વિડીયો જે છે એ પૂરો થશે એટલે તમે ફરીથી જોશો એટલે તમને જિલ્લાના નામ પડી જશે. જામનગરનું જે નામ છે ને એ પહેલા પેકેજમાં જ હતું મારા ખ્યાલથી. જે 8 પેકેજ હતા, ના પહેલામાં તો જુનાગઢ, રાજકોટ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, અને બીજામાં જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, જામનગરનું નામ બીજા પેકેજમાં હતું. ઉત્તર ગુજરાતમાં માત્ર પાટણ જિલ્લાનું નામ હતું. બનાસકાંઠા વાળા પૂછે છે પણ બનાસકાંઠા જિલ્લાનું નામ જ નથી મિત્રો. છેલ્લે કેટલા સમય સુધી, હવે એ તો સરકાર તો એવું કહે છે કે અમે તો 7,15,000 ખેડૂતોના બેંક ખાતામાં પૈસા ચૂકવી દીધા છે અને 1372 કરોડ ચૂકવી દીધા છે. એટલે હવે બે પ્રશ્નો અત્યારે છે કે જેમને એકચ્યુઅલી પૂરા પૈસા નથી આવ્યા, કારણ કે આમાં બિન પિયત હોય તો 22,000 આવવા જોઈએ, પિયત હોય તો 42,000 મહત્તમ આવવા જોઈએ 2 હેક્ટરમાં. તો એ પ્રમાણે જેમને નથી આવ્યા એમને, એટલે અડધા આવ્યા છે, એમને શું બીજા બાકીના પૈસા આવશે? એક પ્રશ્ન એ થાય. અને બીજો પ્રશ્ન એ થાય કે જે ખેડૂતને હજુ સુધી એકેય રૂપિયો નથી મળ્યો, છતાં એમનું જિલ્લામાં, એમનો એ અસરગ્રસ્ત જિલ્લામાં એમના જિલ્લાનું નામ જાહેર થયેલું છે અને એમને ફોર્મે ભરેલું છે, છતાં એકેય રૂપિયો નથી મળ્યો, તો શું એવા ખેડૂતોને મળશે? આ બે પ્રશ્ન અહીંયા મહત્વના છે. જામનગરના લાલપુરમાં ખેડૂતોને 14,800 મળ્યા છે. 14,800 એટલે એ તો એ કઈ રીતે મળ્યા હોય એ ખબર નથી પડતી. 14,500 400 ખેડૂતોને સહાય. સાયલા તાલુકામાં 14,500 ફોર્મમાંથી 400 ખેડૂતોને જ સહાય મળી છે.
14,500માંથી 400 ખેડૂતોને. ઓ, કેટલું બધું ટકાવારી કરીએ તાની તો ટકાવારી જ ના નીકળે, બરોબર? અડધાના અડધાના અડધા કેટલા કરવાના? સુરનગરના વઢવાણમાં કોઈને નથી મળ્યા, વેળાવદર તાલુકાની વાત છે. તો અહીંયા હજુ બધું જેટલા પણ કોમેન્ટ આવે છે, બે જ પ્રકારની કોમેન્ટ આવે છે કે અડધા ખેડૂતોને અડધી સહાય મળી છે, એટલે પૂરી એક હપ્તો આવ્યો છે ને હજુ બીજા આવશે કે નહીં એ અંગે કન્ફ્યુઝન છે. અને બીજું કન્ફ્યુઝન એ છે કે જેમને એક પણ રૂપિયો નથી મળ્યો એવા પણ ખેડૂતો છે, તો એ ખેડૂતોને ખરેખર હવે પછી મળવાની સંભાવના છે કે નહીં એ મુદ્દો અહીંયા મહત્વનો છે. જો સ્કીમ ગુજરાત કૃષિ રાહત પેકેજ 3700, એક અહીંયા ભાવેશભાઈ પટેલે પોતે એમને જે મેસેજ આવ્યો છે ને એ જ મેસેજ અહીંયા મોકલ્યો છે કે તમારું જે બેંક એકાઉન્ટ છે એમાં 3700 રૂપિયા જમા થયા છે જે ગુજ કૃષિ રાહત પેકેજના. તો અહીંયા 3700 રૂપિયા મળ્યા છે ભાવેશભાઈ. આશા રાખીએ કે આપ તમને બીજા પણ મળે, પણ આ 3700 રૂપિયા તો એકચ્યુઅલી કોઈ ગણતરીમાં ના આવે એમ. એટલે એક હેક્ટરના આપ્યા હોય ને જેમને એક હેક્ટરના મળ્યા છે એમને એવી આશા હોય કે હવે બીજા હેક્ટરના મળશે, પણ 3700 કઈ રીતે આપવામાં આવ્યા? બીજું જે પેકેજ છે એમને બીજું લખ્યું છે કૃષિ રાહત પેકેજ 12,580. ઓકે, 3700 અને 12,580નું બીજું જે હપ્તો છે એ મળ્યો છે. ઉપલેટા તાલુકાના હરિયાસણ ગામે પણ સહાયનો હપ્તો નથી મળ્યો, એટલે આખા ગામને નથી મળ્યો કે અમુક ખેડૂતોને નથી મળ્યો? પાટણ જિલ્લાના કોઈ પણને મળ્યું નથી. એટલે મેહુલભાઈ, તમે પાટણ જિલ્લા એટલે તમે તમારા ગામનું કહો પહેલા, ગામની શું સ્થિતિ છે, કારણ કે બીજા જિલ્લામાં મળ્યા, બીજા ગામમાં મળ્યા હોય આપણને ખ્યાલ ના હોય, પણ આપણા ગામમાં શું સ્થિતિ છે, કેટલા ખેડૂતો છે, કેટલા ટકાને મળી છે સહાય, એ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. તો મિત્રો, જે લાઈવ છે એ પૂરું થયું છે. આપણે અહીંયા આંકડા રજૂ કર્યા જે આપણા કૃષિ મંત્રી છે રાઘવજીભાઈ પટેલ, એમણે જે પ્રેસ રિલીઝ જાહેર કરી અને જે આંકડા જાહેર કર્યા છે, અત્યાર સુધી જે પાક નુકસાન સહાયની જે ચૂકવણી થઈ છે એ આંકડા આપણે અહીંયા જાહેર કર્યા છે. જે ખેડૂત મિત્રો પાછળથી જોઈન થયા છે તેઓ જો આખો વિડીયો જે છે આ વિડીયો પૂરો થાય પછી ફરીથી જોશે તો એમને જે આંકડા આપણે જાહેર કર્યા છે એની જે માહિતી છે એ મળી જશે મિત્રો. તો આ વિડીયો જે છે આપણે અત્યારે પૂરો કરીએ છીએ. ફરી.